હાલ અરવલ્લી જિલ્લામાં ખેડૂતો દ્વારા રવિ સિઝનમાં ઘઉં, ચણા, બટાકા, ઘાસચારો, મકાઈનું વાવેતર કરાયું છે. સારી માવજત કરીને પાક લગભગ તૈયાર થવા આવ્યો છે, ત્યારે ખેતી પાક માટે પાણી મુખ્ય સ્ત્રોત છે. હાલ અરવલ્લી જિલ્લામાં ખેડૂતો દ્વારા રવિ સિઝનમાં ઘઉં, ચણા, બટાકા, ઘાસચારો, મકાઈનું વાવેતર કરાયું છે. સારી માવજત કરીને પાક લગભગ તૈયાર થવા આવ્યો છે, ત્યારે ખેતી પાક માટે પાણી મુખ્ય સ્ત્રોત છે. ત્યારે સિંચાઈ વિભાગે ખેડૂતોની ખેતી માટે પાણી આપવાનું નક્કી કર્યું છે. તે મુજબ માલપુરના વાત્રક ડેમમાંથી ત્રણ તબક્કા પૂરા કર્યા છે. ચોથા તબક્કાનું પાણી વાત્રક ઠાંબા કાંઠાની કેનાલમાંથી છોડવામાં આવ્યું છે. આ પાણી છોડાતા બાયડ અને માલપુર તાલુકાની લગભગ બે હજાર હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. બંને તાલુકાના સિત્તેર હજારથી વધુ ગામોને બે હજાર હેક્ટર જમીનને પિયતનો લાભ મળશે. આ વિસ્તારમાં ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. હાલ અરવલ્લી જિલ્લામાં ખેડૂતો દ્વારા રવિ સિઝનમાં ઘઉં, ચણા, બટાકા, ઘાસચારો, મકાઈનું વાવેતર કરાયું છે. સારી માવજત કરીને પાક લગભગ તૈયાર થવા આવ્યો છે, ત્યારે ખેતી પાક માટે પાણી મુખ્ય સ્ત્રોત છે. ત્યારે સિંચાઈ વિભાગે ખેડૂતોની ખેતી માટે પાણી આપવાનું નક્કી કર્યું છે. તે મુજબ માલપુરના વાત્રક ડેમમાંથી ત્રણ તબક્કા પૂરા કર્યા છે. ચોથા તબક્કાનું પાણી વાત્રક ઠાંબા કાંઠાની કેનાલમાંથી છોડવામાં આવ્યું છે. આ પાણી છોડાતા બાયડ અને માલપુર તાલુકાની લગભગ બે હજાર હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. બંને તાલુકાના સિત્તેર હજારથી વધુ ગામોને બે હજાર હેક્ટર જમીનને પિયતનો લાભ મળશે. આ વિસ્તારમાં ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.